અબડાસા તાલુકાના ખીરસરા વિંઝાણ ગામની પંચાયતનું કામ બંધ રહી જતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો છે.
આજે સમસ્યા એ છે, મારા ગામ ખીરસરા વિંઝાણ, આ પંચાયત ઘર તમે જોઈ શકો છો. આજે નરેન્દ્ર મોદી સાહેબે રથયાત્રા મારા ગામમાં રાખી હતી, બરાબર? અને આપ તમે જોઈ શકો છો, આ પંચાયતની હાલત જોઈ શકો છો. પંચાયત જે કતરાટી પૂરો કામ પૂર્ણ નથી કર્યો અને અગિયાર મહિના પહેલાં આનું ઉદ્ઘાટન કરી અને ભાગી ગયો ગયો છે અને બધા ગ્રાન્ટના પૈસા ખાઈ ગયો છે. આ જે પણ કતરાટી હોય એને કાર્યવાહી થવી જોઈએ અને ખાસ એના ઉપર પગલાં લેવા જોઈએ. આ લોકો જો તમે સાહેબ જોઈ શકો છો, અમારા ગામને આજ પણ જે આયુષ્માન કાર્ડ બનાવવાનું જે કેમ્પ ચાલુ છે પ્રાથમિક શાળામાં છે, આ લોકો પોતાના ઘર ભરી અને ભાગી ગયા છે. અને જે પણ આ કતરાટી હોય એના જલના શેરિયા ઉપર જે શેરવામાં ધકેલવો જોઈએ. આ કામ થયું છે, તમે અંદર પર જોઈ શકો છો સાહેબ, અંદર પર જોઈ શકો તો અત્યારે પણ મછલીઓના મારા મારા છે આનામાં, બરાબર? આ લોકો પંચાયત તમે જોઈ શકો, અગિયાર મહિના પહેલા ઉદ્ઘાટન કરી અને પંચાયતને પણ સંપર્ક નથી કર્યો. આ પોતાની સવલત માટે આને એમ જ છે કે આ બધા જંગલી જ છે, કોઈ માણસ નથી વસતા. આ તમે જોઈ શકો તો બકરાના વાડા હોય ને એવી અમારી પંચાયત છે.
ઉદ્ઘાટન કરવા કોણ આવ્યો હતો?
આ પોતે કંતરાટી જ આવ્યો હતો.
ગામના કોઈ હશે ને નાગરિક?
ગામમાં બે ત્રણ કોઈ માલધારીઓને અહીંયા રસ્તા ઉપર પકડીને ઊભા રાખીને ફોટા કઢાવી અને રેબિન કાપીને હાલ્યા ગયા છે.
હવે તમારે શું માંગ છે?
અમારી માંગ છે અમારું કામ પૂર્ણ થાય અને જે પણ આ કંતરાટી છે એને સખ્ત સખ્ત કાર્યવાહી થવી જોઈએ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.